નવા વર્ષે ગુજરાતને મળશે વધુ એક જિલ્લો. બનાસકાંઠામાંથી વિભાજિત થઈ વાવ થરાદ બનશે નવો જિલ્લો. વાવ થરાદમાં 8 તાલુકા, જ્યારે બનાસકાંઠામાં રહેશે 6 તાલુકા. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય કેન્દ્ર રહેશે થરાદ. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટમાં લેવાયો આ નિર્ણય. રાજ્યમાં એકસાથે 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી. રાજ્યમાં મહાનગરપાલિકાઓની સંખ્યા થઈ 17, જ્યારે 149 થઈ નગરપાલિકાઓ. મહાનગરપાલિકાઓ બનવાથી વિકાસની ગતિને મળશે વેગ. વર્ષ 2025ની પહેલી કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના વિકાસ માટે સમર્પિત. પીએમ ફસલ વીમા યોજનાનું કદ વધારી કરાયું રૂપિયા 69,515 કરોડ. તો ડીએપી ખાતર માટે 3,850 કરોડ રૂપિયાનું પેકેજ કરાયું મંજૂર. ઇનોવેશન અને ટેકનોલોજી માટે રૂપિયા 800 કરોડનું ફંડ. દેશભરમાં આજથી લાગુ થયા નવા નિયમ. જીએસટી, યુપીઆઈ પેમેન્ટ અને ઈપીએફઓના નિયમોમાં આજથી ફેરફાર. ખેડૂતોને ગેરંટી વગર મળશે 2 લાખની લોન. આજથી કોમર્શિયલ સિલિન્ડર 16 રૂપિયા થયું સસ્તું. આજથી દેશમાં શરૂ થશે વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજનાનો પહેલો તબક્કો. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંશોધનકર્તાઓને એક જ સ્થળે મળશે તમામ માહિતી. પ્રથમ તબક્કામાં 13,000 જનરલ એક પ્લેટફોર્મ પર થશે ઉપલબ્ધ. સુરતના હજીરા ખાતે નિપોન સ્ટીલ ઇન્ડિયાના કોરેક્સ પ્લાન્ટમાં આગ લાગતા 4 કર્મચારીઓએ ગુમાવ્યો જીવ. પ્લાન્ટમાં ગરમ રો મટીરીયલ લઈ જતી પાઇપલાઇન છૂટી પડી લિફ્ટ બાજુ ફેંકાતા કામદારોના મૃત્યુ. મૃતકોની ઓળખ માટે કરાશે ડીએનએ ટેસ્ટ. કપડવંજની 13 વર્ષની દીકરી નિત્યાની ગુજરાતની અંડર 15 મહિલા ક્રિકેટ ટીમમાં થઈ પસંદગી. નિત્યા ક્રિકેટની તાલીમ માટે કપડવંજથી રોજ નડિયાદ કરે છે અપડાઉન. પરિવાર અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખે વ્યક્ત કરી ખુશી. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં આગામી 2 દિવસ માટે બરફ વર્ષાની આગાહી. મેદાની વિસ્તારમાં પણ ગગડશે ઠંડીનો પારો. તો આ તરફ રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. આગામી 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં. તો વર્ષ 2025ના પહેલા દિવસે શેરબજાર લીલા નિશાને. બીએસઈનો સેન્સેક્સ 368 પોઈન્ટ વધી 78,507 પર, તો નિફ્ટી 98 પોઈન્ટ વધી 23,742 પર રહ્યા બંધ. ઓટો સેક્ટરમાં તેજી, સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.